હા, samosa છે, બંધ samosa છે, ખાકી મસાલા પાઉં છે, કચ્છી dabeli છે, Vada pav છે, kacchi kadak બાઉલ છે, પાઉં પકોડા, ઉલટા Vada pav, કટકા પાઉં.
ઓહો,
અમુક આઈટમ સુરતની છે, અમુક આઈટમ Nadiad ની રેગ્યુલર છે, અમુક આઈટમ કચ્છની છે. અને પાઉં પકોડા છે બેગામના.
બરોબર બરોબર. અચ્છા,
એ લોકો જે બનાવે છે એના કરતાં યુનિક બનાવે છે. તમે dabeli ખાઓ કે Vada pav ખાઓ, બધું યુનિક.
બરોબર બરોબર. એટલે અમારા બધા વ્યુઅર મિત્રોને આજે બહુ અલગ અલગ જાતની નવી નવી વસ્તુઓ જોવા મળી જવાની છે. નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનો ગરમ ગરમ નાસ્તો બતાવી દેવાનો છે. સેવ ઉસળ, ડાકોરના gota, પૌવા, dabeli, Vada pav. આજે આપણે આવી ગયા છે Nadiad ની અંદર મિત્રો, શ્રી હરિ નાસ્તા હાઉસની અંદર. અને તમને એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો આ જોઈ લો, Nadiad આવી ગયા છે આપણે ચેતક પેટ્રોલ પંપ. આ ચેતક પેટ્રોલ પંપ જોઈ લો મિત્રો, આ ચેતક પેટ્રોલ પંપ છે અને એની એક્ઝેક્ટ સામે જ આ જોઈ લો, એની એક્ઝેક્ટ સામે જ શ્રી હરિ નાસ્તા હાઉસ શરૂ થઈ ગયું છે. અને ત્યાં આગળ છે અલ્કેશભાઈ. અલ્કેશભાઈ જોડે આપણે સરસ મજાની વાત કરીશું અને સરસ તમને આજે બધો નાસ્તો ને બધું સરસ બતાવી દેવાનું છે. તો ચાલો મિત્રો, જય મહારાજ.
અમારા
શું નામ છે તમારું?
અલ્કેશભાઈ.
અલ્કેશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. આજે શું બધી વસ્તુ બતાવવાના છો અને શું ભાવ રાખ્યો છે અને ટાઈમિંગ ને એ બધી થોડી વાત કરી દો.
હા, samosa છે, બંધ samosa છે, ખાકી મસાલા પાઉં છે, કચ્છી dabeli છે, Vada pav છે, kacchi kadak બાઉલ છે, પાઉં પકોડા, ઉલટા Vada pav, કટકા પાઉં.
ઓહો,
અમુક આઈટમ સુરતની છે, અમુક આઈટમ Nadiad ની રેગ્યુલર છે, અમુક આઈટમ કચ્છની છે. અને પાઉં પકોડા છે દેગામના.
બરોબર બરોબર. અચ્છા,
એ લોકો જે બનાવે છે એના કરતાં યુનિક બનાવે છે. તમે dabeli ખાઓ કે Vada pav ખાઓ, બધું યુનિક.
બરોબર બરોબર. એટલે અમારા બધા વ્યુઅર મિત્રોને આજે બહુ અલગ અલગ જાતની નવી નવી વસ્તુઓ જોવા મળી જવાની છે. અને અલ્કેશભાઈ, અહીંયા આગળ શરૂ કરી કેટલો ટાઈમ થયો તમારે?
અહીં મારે શરૂ કર્યા ચાર મહિના થયા, તો મને ગ્રાહકનો રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે.
ઓકે, અચ્છા એવું છે.
હા, કેમ કે હું ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરતો.
<laughs> સરસ સરસ,
બસ ભલે રૂપિયા બે રૂપિયા ઓછા મળે, પણ હું ક્વોલિટી બહુ સારી આપવા માગું છું.
બરોબર બરોબર. એ તો અલ્કેશભાઈની વાત એકદમ સાચી છે મિત્રો. આપણે બે ત્રણ દિવસ પહેલાં જ આવીને અહીંયા આગળ આવીને ટેસ્ટ કરી ગયા, બહુ સરસ આપણને ટેસ્ટ લાગ્યો. પછી એમને આપણે વિડીયો માટે વાત કરી અને એ અગ્રી પણ થઈ ગયા અને તમને સરસ મજાનો નાસ્તો બતાવવાનો છે. અલ્કેશભાઈ, આ સૌથી પહેલી વસ્તુ શું બતાવવાના છો એ અમારા વ્યુઅર મિત્રોને જણાવી દો.
dabeli,
dabeli, ઓકે. જોઈ લો મિત્રો, સરસ તમને અને એકદમ હાઇજેનિક જગ્યા જોઈ લો, એકદમ સરસ મજાનો શણગાર કરેલો છે દાબેલીના મસાલાની ઉપર. જુઓ, એની અંદર ફ્રૂટ ને બધું નાખેલું છે. જો સરસ પાઉં કટ કરી દીધો છે. એની અંદર આવી ગઈ છે આ ચટણી, ગોળ આમલી ખજૂરની ચટણી.
ગોળ આમલીની ચટણી. હા,
વાહ ભાઈ વાહ, જો મસાલો પણ ભરી ભરીને નાખવાનો, એવું નહીં કે કોઈ પણ કંજુસાઈ. મસાલા સિંગ
હા, મસાલા સેવ.
dabeli નું જે પેલું શું કહેવાય, આત્મા કહેવાય ને.
હા, એમાં બી એક વસ્તુ એવી છે કે લોકો ઝીણી સેવ નાખે છે, નાયલોન સેવ.
<laughs>
હું દાળમૂઠ નાખું છું અંદર.
વાહ ભાઈ વાહ, જો મિત્રો, આ તમને નવી જગ્યાએ તમને નવી જ વસ્તુ બતાવી દેવાની આપણે. મૂઠ દાળ કહેવાય એને, અને ઝીણી સેવ.
હા, મૂઠ દાળ. હા,
વાહ ભાઈ વાહ, જો એ બધું ભરી અને ફરીથી ફરી મસાલો કરી દીધો છે. વાહ ભાઈ વાહ, જો
આમાં બી કોમ્બિનેશન છે, તેલમાં જોઈએ તો તેલમાં, બટરમાં જોઈએ તો બટરમાં, ચીઝમાં જોઈએ તો ચીઝમાં.
વાહ ભાઈ વાહ ભાઈ, સરસ સરસ સરસ. અલ્કેશભાઈ, આ dabeli નો આપણે શું ભાવ રાખ્યો છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવી દો.
dabeli નો ટ્વેન્ટી ફાઈવ રૂપીઝ ભાવ રાખેલો છે, પણ યુનિક છે એટલા માટે.
અચ્છા, ઓકે.
અને હું તેલમાં સિંગ તેલ વાપરું છું.
અચ્છા, જો મિત્રો, સિંગ તેલ વાપરવાનું, અને એ મને એની સુગંધ ઉપરથી જ ખ્યાલ આવી ગયો છે.
હા,
જો આ બધું એકદમ બધી વસ્તુઓ જો તમને બધી વસ્તુ બતાવી દઈએ. સિંગ તેલ અને એ સુગંધ ઉપરથી જ ખ્યાલ આવી જાય. આ ચટણી બધી અને એકદમ ચોખ્ખાઈનું એટલું બધું ધ્યાન રાખેલું છે. અને તમને બીજી એક પણ વાત કરી દઉં મિત્રો, એમની હા જો લસણની ચટણી, જો વાહ ભાઈ વાહ, બધી જગ્યાએ એકદમ આ તમને પ્યોર મને લાગે છે આ પ્યોર, આની અંદર બીજું કોઈ પેલું મરચું કે કલર કલર વાળું મરચું કે એનો એના લીધે જો મિત્રો, હવે તમને ફરી બતાવી દઈએ, ફરી ચટણી જો એના લીધે જ મિત્રો, જો તમને એનો ખ્યાલ આવી જશે, એના કલરના એની રંગત જોઈ લો.
લસણની ચટણી પ્યોર પ્યોર, કશું જ નહીં, કોઈ કલર કશું જ નહીં.
વાહ ભાઈ વાહ. હા અલ્કેશભાઈ, આપણે આ તો થઈ ગઈ બધી રેગ્યુલર વાત કે રેગ્યુલર કોઈને લસણવાળી ચટણી ને બધું, પણ આપણે આપણા વ્યુઅર મિત્રો ઘણા અને તમારા કસ્ટમર સ્વામિનારાયણ અને જૈન પણ વસ્તુ માગતા હશે.
હા, ના, જૈન નથી બનાવતો, પણ સ્વામિનારાયણ હું બનાવું છું, કેમ કે હું ખુદ સ્વામિનારાયણ ધર્મ પાળું.
અચ્છા, સ્વામી, ઓકે, અચ્છા, ઓ વાહ ભાઈ વાહ, સરસ સરસ. તો સ્વામિનારાયણમાં પણ ઓપ્શન મળી જવાના છે.
હા, ઓપ્શન મળી જવાના. એમાં ધાણા મરચાં ફુદીનાની ચટણી આવે, લસણ ડુંગળીવાળી કોઈ આઈટમ અંદર યુઝ ના થાય.
અચ્છા, બરોબર બરોબર, ઓકે. અને હવે શું બીજી વસ્તુ તૈયાર કરો છો એ પણ vada pav.
હવે vada pav એ મારો સ્પેશિયલ.
વાહ ભાઈ, જુઓ એનું બન પણ અલગ જ છે. જુઓ, પેલો dabeli નો પાઉં અલગ હતો મિત્રો, અને આ વડાપાવનો પણ અલગ જ છે બન.
હા,
એવું નહીં કે એક જ પાઉંની અંદર તમને બધું તૈયાર કરી કરીને આપી દેવાનું. સુગંધ એટલી સરસ આવે છે ને મિત્રો, એક નંબર. જો આવી ગયું છે મરચું. અચ્છા, આ ઓ વાહ ભાઈ વાહ, જોરદાર.
ધાણા મરચાં ફુદીનાની ચટણી,
આવું મિત્રો વડાપાવની અંદર આપણે પહેલી વખત જોયું છે.
સૂકી ચટણી, આ મારો સ્પેશિયલ મસાલો.
ઓહો, સરસ સરસ.
અને આમાંના બધી ઓપ્શન છે કે લસણવાળું જોઈતી હોય ગ્રેવીવાળું તો બી મળી જાય,
અચ્છા, એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ ખરો કે?
નહીં કોઈ ચાર્જ નથી.
કોઈ ચાર્જ નહીં. જો મિત્રો, સરસ, એવું લાગે છે પાઉંભાજીનો મસાલો વઘાર તૈયાર થતો હોય.
ગાર્લિકનો કોઈ ચાર્જ નથી. બરાબર.
સુગંધ ઉપરથી એવું લાગે છે કે પાઉંભાજીનો વઘાર તૈયાર થતો હોય કે પાઉંભાજીની ભાજી તૈયાર થતી હોય. જુઓ મિત્રો, હા હા, વાહ ભાઈ વાહ.
જેટલું પાઉં છે એટલું મારું વડું આવશે એમાં.
જો આ કોઈ પણ જાતની કંજુસાઈ નથી અને એવું નથી કે આજે આપણે વિડીયો શૂટ કરવા માટે આવ્યા છે એટલા માટે આ બધું બતાવવાનું. આપણે બે ત્રણ દિવસ પહેલા આવીને અહીંયા આગળ ટેસ્ટ કરીને ગયા મિત્રો, અને જે રીતનું ચોખ્ખાઈ અને જે રીતનો ટેસ્ટ મને લાગ્યો એના પરથી હું ચોક્કસ કહી શકું કે એક વખત અચૂકથી મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. પાવ, આ vada pav આપણો શેકાય છે ત્યાં સુધી આપણે અલ્કેશભાઈ જોડે બીજી પણ થોડી વાત કરીએ. અલ્કેશભાઈ, કેટલા ટાઈમથી આ ખાણીપીણીનું બધું કામકાજ તમારે ચાલુ છે?
ખાણીપીણી છેલ્લા મિનિમમ સમજો ને કે આજે પાંચ પાંચેક વર્ષ થયા.
પાંચ વર્ષ.
ત્યાંથી કોરોના થયો, કોરોના બાકી પહેલાં માંસ વેચતો હતો, માંસ વેચ્યા પછી મેં ચોરાફળીનું.
હા હા. અને તમારી જે મેઇન પેલી ચોરાફળી જેટલી પ્રખ્યાત છે એની પણ થોડી અમારા વ્યુઅર મિત્રોને વાત કરી દો.
હા, ચોરાફળીનો મારો મેન બિઝનેસ ચોરાફળીનો.
અચ્છા, હા,
એનું એડ્રેસ છે ખેતર તલાવ, ન્યૂ મોબાઈલ કવર આવતી એક્ઝેક્ટ સામે, ન્યૂ પુરોહિત ચોરાફળી.
ઓકે,
આખી એસએસની લારી છે કાચવાળી.
બરોબર. તો મિત્રો ત્યાં પણ આપણે વિઝિટ કરવાના છીએ. તમને સરસ મજાની ચોરાફળી પણ બતાવી દેવાની છે. અમારા બધા વ્યુઅર મિત્રોનું એવું સજેશન હતું કે તમારે ચેનલમાં એ કંઈ ચોરાફળીનો વિડીયો નથી, તો મિત્રો ચોક્કસથી હવે તમને થોડા ટાઈમની અંદર ચોરાફળીનો પણ સરસ વિડીયો બનાવી બતાવી દેવાનો મિત્રો. અને આપણું vada pav સરસ તૈયાર થઈ ગયું છે. જો મસાલો જે બધું લસણની ચટણી ને ગ્રીન ચટણી ને, જો એવું નથી કે ખાલી મસાલો પેલું તવા પર હોય બધું સાફ કરીને, પણ જો તમને પ્રોપર વડાપાવનો જે ટેસ્ટ મસાલો જો જોઈ લો, રંગત જોઈ લો એની તમે વડાપાવની. આની જોડે કઈ કઈ ચટણી આપી દેવાની અલ્કેશભાઈ, એની પણ થોડી વાત કરી દો.
જે માગશે, ગોળ આંબલીની માગે ગોળ આંબલીની, ગરી માગે તો ગરી, તીખી માગે તીખી, લસણની માગે લસણની, અને સ્પેશિયલ જે ડ્રાય મસાલો સોસ તો છે જ, પણ એની અંદર બી ઓપ્શન છે.
ઓહ, અને સોસ તો છે જ આપણી જોડે, એની અંદર પણ તમને ત્રણથી ચાર જાતની અલગ અલગ ચટણી તમે જે માગશો એ ચટણી તમને મળી જવાની મિત્રો.
હા, હા,
ફરી તમને વાત કરી દઉં, આ ચેતક પેટ્રોલ પંપ સામે જે જોઈ લો મિત્રો, અહીંથી જ તમને ચેતક પેટ્રોલ પંપ સામે દેખાય. અલ્કેશભાઈ, હવે શું વસ્તુ બતાવો છો એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવી દો.
સેવસર.
સેવસળ જોઈ લો મિત્રો, આપણે અહીંયા આગળ જ્યારે બે ત્રણ દિવસ પહેલાં હું આવ્યો હતો ત્યારે આપણે સેવસળ ટ્રાય કર્યું હતું. વાહ ભાઈ વાહ, જોઈ લો, હા હા, સુગંધ એટલી સરસ આવે છે ને, જેવું ઢાંકણું ખુલ્યું અને જે સુગંધ આવી મિત્રો. અલ્કેશભાઈ એક નંબર.
હા ભાઈ અલ્કેશભાઈ, આ સેવસળનું આપણે શું એક ડીશનો ભાવ રાખ્યો છે?
Thirty rupees.
Okay. એની સાથે મિત્રો તમને પાઉં પણ પેલા જે હા, બરોડાના જે સ્પેશિયલ પાઉં છે, જે સેવસળની જોડે ખવાય છે નાની સાઈઝવાળા, એ જ તમને મળી જવાના છે.
બરોડાના સ્પેશિયલ.
જો એની જોડે આ લીલી ડુંગળી અને સેવ. વાહ ભાઈ વાહ. તો જો મિત્રો, ત્રીસ રૂપિયામાં તમને સરસ મજાનું સેવસળની ડીશ તૈયાર થઈ ગઈ છે આપણી. બે પાઉં જોઈ લો, પાઉં જે હું તમને વાત કરતો હતો કે બરોડા સ્ટાઇલ જે નાની સાઈઝના પાઉં આવે છે, અને આપણું આ સેવસળ. વાહ, ઉપરથી આ લસણની ચટણી આવી જવાની, જોઈ લો મિત્રો, તરીવાળી, એક નંબર. અને જે સુગંધ આવી રહી છે મિત્રો, હું તમને એવું નથી કે અહીંયા આવી ગયા છે એટલે આપણે એમના વખાણ જ કરી દેવાના, પણ આ વસ્તુ તો મેં ચાખેલી છે અને એક વખત તો ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. હા ભાઈ, આમ કહેવાય ને કે મિત્રો, જે બહેનોના હાથનો જે સ્વાદ હોય છે, તો અહીંયા આગળ અલ્કેશભાઈના ત્યાં એમના વાઈફ એ પણ અહીં આગળ એમને હેલ્પ કરાવે છે. અને અલ્કેશભાઈએ ખુદ કીધું કે હેલ્પ તો બરોબર છે, પણ મોટાભાગે એંસી ટકા ફાળો એમનો જ છે આની અંદર. તો આપણે એમની જોડે પણ સરસ મજાની વાત કરીએ. જય મહારાજ બેન, શું નામ છે તમારું?
જય મહારાજ. પ્રતિમા.
પ્રતિમાબેન. પ્રતિમાબેન, આ અમારા બધા વ્યુઅર મિત્રોને શું બતાવી દેવાના છો અત્યારે, એની વાત કરી દો.
લાઈવ samosa.
લાઈવ samosa જોઈ લો મિત્રો. વાહ ભાઈ વાહ. પ્રતિમાબેન, આ આપણે આ samosa માટે અને આના માટે તમે આ કઢાઈ માટે કયું તેલ તમે વાપરો છો?
ફોર્ચ્યુન તેલ.
ફોર્ચ્યુન તેલ, ઓકે. અને આ જે samosa છે પ્રતિમાબેન, એનો શું ભાવ રાખેલો છે?
એને વીસ રૂપિયાની ડીશ આવશે, વીસ રૂપિયાના ત્રણ નંગ આવે.
ઓકે. અને એની અંદર અલગ અલગ જાતની જે તમને ચટણી બતાવી મિત્રો, એ તો બધી તમને જે માગશો એ ચટણી તમને મળી જશે. વાહ ભાઈ વાહ,
ઉપરથી ઓનિયન આવશે, ચટણી આવશે, સેવ આવશે.
બરોબર બરોબર. પ્રતિમાબેન, samosa ની સાથે બીજી કઈ વસ્તુ આપણે અહીંયા આગળ તમે લાઈવમાં બનાવી બનાવીને આપો છો, એની પણ થોડી વાત કરો.
વડા બી, વડાપાવના વડા બી લાઈવ થાય છે, samosa બી લાઈવ થાય છે.
અચ્છા, બરોબર,
પ્લસ જે dabeli માગે છે, vada pav માગે છે, બધું લાઈવ થાય.
હા,
પાઉં પકોડા બી લાઈવ મળશે તમને.
બરોબર,
પાંચ મિનિટમાં લાઈવ પકોડા બી બતાવું છું.
હા, ઓકે ઓકે. અને જ્યારે બે ત્રણ દિવસ પહેલાં અમે હું આવેલો મિત્રો, ત્યારે ડાકોરના gota લગભગ બનાવેલા બેને, એ એ પણ, હા, અને એની પણ એટલી સરસ સુગંધ અને બહુ સરસ એકદમ ટેસ્ટ.
હા, એ પણ લાઈવ મળશે આપણે ત્યાં.
જો સરસ મજાની samosa ત્યાંથી ગરમ ગરમ નીકળી ગયા છે અને સરસ તમને પ્લેટ એની તૈયાર કરીને બતાવી દઈએ મિત્રો.
ત્રીસ રૂપિયામાં સરસ મજાની એક તમને samosa ની ડીશ તૈયાર મળી જવાની છે. જુઓ, અને એવું નહીં કે પડી રહેલા samosa, તમને તમે માગશો એટલે લાઈવ તમને તૈયાર કરીને આપી દેવાના. બે પાંચ મિનિટ તમને વેઇટ કરવું પડે અહીંયા આગળ, પણ તમને એકદમ ફ્રેશ વસ્તુ બધી મળી જવાની. વાહ ભાઈ વાહ, સરસ મજાનો મસાલો ઉપરથી. વાહ ભાઈ વાહ. આ મને લાગે આ તમારી જે ઝીણી સેવ ને મોટ છે એ યુએસપી લાગે છે, કેમ કે એનાથી એટલો બધો ટેસ્ટ.
સ્પેશિયલ
હા, જો મિત્રો, સરસ મજાનો આપણા samosa તૈયાર થઈ ગયા છે. જો આ આજે તો મિત્રો તમને અલગ અલગ ઘણી બધી વસ્તુ જોવા મળી જવાની છે. અલ્કેશભાઈ, અત્યારે કઈ વસ્તુ તૈયાર કરો છો એની પણ વાત કરી દો.
પાવ પકોડા એ દેગામની પ્રખ્યાત આઈટમ છે.
પાવ પકોડા, દહેગામ દહેગામની મિત્રો ફેમસ વસ્તુ છે જે પાવ પકોડા. જોઈ લો મિત્રો, એ પણ તમને બતાવી દઈએ. એની અંદર જે પેલા નાના પાવ આવે છે, પાવ સેવસળવાળા, એને કટ કરીને, હા મિની પાવ.
હા, નાના પાઉં, સેવસળવાળા પાઉં. હા, મિની પાઉં કહેવાય. કટ કરીને અંદર ધાણા મરચાં ફુદીનાની ચટણી પ્લસ મરચાંની ચટણી.
વાહ ભાઈ વાહ.
કોઈને ઓપ્શન જોઈતું હોય કે ઘરે ચટણી નાખજો તો નાખીએ છીએ, બાકી અમે નથી નાખતા.
ના હા, જ્યાં આગળ મને લાગે મોટા ભાગે થોડું સ્પાઇસી વધારે લોકો પસંદ કરતા.
હા, સ્પાઇસી વધારે અને આ સ્પાઇસી ખાવાની મજા આવે છે.
હા, એ આપણે ત્યાં આગળ પણ એક વખત ટેસ્ટ કરેલો જ્યારે હું ગાંધી.
આ મારો મસાલો એના કરતાં યુનિક છે. એ લોકો ડાયરેક્ટ આનાથી નાના પાઉંમાં આપે છે.
અચ્છા
હું અંદર ચટણી નાખીને મસાલો ભરપૂર ભરીને આપું છું બધાને લાઈવ.
હા, જો મિત્રો, તમને સરસ મજાનું આજે અલગ અલગ વસ્તુ બધા બતાવી દેવાની છે. જો આ રીતે એનો મસાલો અંદર ફિલ કરી દેવાનો. વાહ ભાઈ, પાવ પકોડા.
હા, પાવ પકોડા
અલ્કેશભાઈ, એની શું ડીશનો ભાવ છે અને એમાં કેટલા નંગ આવશે એક ડીશની અંદર, એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
ત્રીસ રૂપિયામાં બે નંગ.
ત્રીસ રૂપિયાના બે નંગ. વાહ ભાઈ વાહ, સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર. વાહ ભાઈ વાહ, જો વાહ ભાઈ વાહ, એકદમ સરસ તમને પાવ પકોડા બતાવી દઈએ મિત્રો આજે.
પ્રધાનને બોલાવો ને. લા પ્રધાન, કાઢીને આવો હવે. હેલો, કાઢીને આવો.
પ્રતિમાબેન, આની અંદર જે આપણે મસાલો નાખ્યો પાવ પકોડાની, એની થોડી વાત કરી દો.
એમાં ચટણી આવશે બે જાતની, ગ્રીન અને રેડ ચટણી, અને આલુ મસાલો આવશે, અને મસાલો અમારો પર્સનલ છે એ આવશે, સિક્રેટ મસાલો અમારો.
હા, આલુ મસાલા. ઓકે, વાહ ભાઈ વાહ, ઓકે ઓકે. જો તમને સરસ મજાના પાવ પકોડા મિત્રો. આ વસ્તુ તમે મોટાભાગે Nadiad ની અંદર નહીં જોઈ હોય. આ દહેગામ દહેગામની આ પ્રખ્યાત વસ્તુ આઈટમ છે. તૈયાર થઈ ગયા છે પાવ પકોડા.
પાઉં પકોડાની ડીશ સરસ તૈયાર થાય છે મિત્રો. જોવા આ રીતે કટ કરી દેવાનું કાતરથી.
આની અંદર એ બધા ઓપ્શન છે, ચીઝવાળા થાય, બટરવાળા થાય.
હા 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 જો મિત્રો, તમને પણ આપણે જે રેગ્યુલર છે તમને એની અંદર વધારે તમને ખ્યાલ આવે મિત્રો.
હા, રેગ્યુલર.
ચીઝનું બટરનું અલગથી ટોપિંગ થઈ જશે. જો ઉપરથી સરસ મજાનો એમનો જે સ્પેશિયલ મસાલો છે એ નાખી દીધો છે અને મસ્ત થોડી જોઈ લો ગળી ચટણી. વાહ ભાઈ વાહ, સરસ મજાની અલગ અલગ વસ્તુ આજે તમને જોવા મળી જવાની છે. અલ્કેશભાઈના ત્યાં આવી ગયા છે શ્રી હરિ નાસ્તા હાઉસની અંદર. ફરી એક વખત તમને લોકેશન બતાવી દઉં. ચેતક પેટ્રોલ પંપ છે Nadiad ની અંદર, ચેતક પેટ્રોલ પંપ એની એક્ઝેક્ટ સામે. જો હું તમને અહીં ઊભા ઊભા તમને સામે ચેતક પેટ્રોલ પંપ બતાવું છું. તૈયાર થઈ ગઈ છે જોવા મિત્રો. અને ત્રીસ રૂપિયાના બે પકોડા અને સરસ વચ્ચેથી કટ કરી દીધા છે. વાહ ભાઈ વાહ. અલ્કેશભાઈ, હવે કઈ વસ્તુ અમારા વ્યુઅર મિત્રોને બતાવી દેવાના છો?
સુરતના ખાખી મસાલા પાઉં.
ઓકે, ખાખી મસાલા પાઉં, સુરતના ખાખી મસાલા પાઉં.
હા, ખાખી મસાલા પાઉં સુરતના પ્રખ્યાત.
વાહ ભાઈ વાહ,
પછી કલાક બાઉલ બનાવું છું, લાઈવ ફ્રાય કરીશું.
વાહ ભાઈ જોરદાર. એની અંદર જે મોટો જે vada pav વાળો જે, અચ્છા અચ્છા,
હા, એમ નહીં નહીં નહીં, બધી રીતના મસાલો અલગ, બધા મસાલા સ્ટોપિંગ અલગ,
બધા મસાલા અલગ, સ્ટફિંગ અલગ.
ઓકે ઓકે, વાહ ભાઈ વાહ, સરસ. તમને બરોબર, ઓકે.
એકનો એક ટેસ્ટ નહીં આવે.
જોઈ લો, એની અંદર તમને જે પાઉં છે એની અંદર મસાલો, આલુ મસાલો અને અલગ અલગ એમની જે સ્પેશિયલ ચટણી છે એ નાખીને સરસ તમને બતાવી દેવાનું. જો મસાલો આવી ગયો ઉપરથી.
અમારે બે ઓપ્શન છે, પ્યાજ પ્યાજ વગર આવે, પ્યાજ સાથે બી આવે.
બરોબર, હા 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 હા
ડુંગળી લસણ વગરનું હોય તો ચાલે.
મસાલા સિંગ પણ ઉપર આવી ગઈ છે જોવા મિત્રો.
તમને વધારે સ્પાઇસી લાગે તો પછી ઉપરથી ચટણી એક્સ્ટ્રા આવે.
હા હા, અચ્છા, વાહ ભાઈ વાહ,
આપણા ખાખી મસાલા પાઉં રેડી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. જોવા મિત્રો, આમ તમને એવું લાગે કે dabeli જેવું, પણ અલગથી જે એનું સ્પેશિયલ સ્પેશિયલ મસાલો છે એનાથી સરસ વસ્તુ આખી તૈયાર થઈ ગઈ છે. ખાખી મસાલા પાવ સુરતની અંદર વધારે ખવાય છે આ વસ્તુ.
હા, સુરતની વધારે ખવાય.
ઓકે, વાહ ભાઈ વાહ. આજે એવું કહેવાય ને મિત્રો, તમને ઘણી બધી અલગ અલગ જાતની બધી વસ્તુ બતાવી દેવાની છે. અલ્કેશભાઈ, હવે કઈ ડીશ તૈયાર કરો છો એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવી દો.
kacchi kadak બાઉલ.
kacchi kadak બાઉલ, કચ્છની અંદર આ જે વસ્તુ છે એ તમને સરસ વધારે વખણાતી ને ખવાતી વસ્તુ છે kacchi kadak બાઉલ, તો એ પણ તમને સરસ બતાવી દઈએ મિત્રો.
હા,
જોઈ લો, આજે તમને અલગ અલગ જગ્યા, Nadiad માં જ છીએ આપણે, પણ તમને દહેગામની, પછી સુરતની, હવે આ તમને કચ્છની આ વસ્તુ બતાવી દઈએ. જુઓ, અચ્છા, kacchi kadak બાઉલ જુઓ મિત્રો.
હા, લાઈવ ઉતરશે. kacchi kadak બાઉલ.
અને અલ્કેશભાઈ અમને જણાવ્યું કે એમની સ્પેશિયાલિટી છે આની અંદર, હજુ Nadiad ની અંદર બહુ મતલબ બનતી જ નથી એમ કહીએ તો પણ ચાલે. આવી તમારે અવનવી વસ્તુઓ, અવનવી ડીશો ટ્રાય કરવી હોય તો ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. અને આ બધી વસ્તુ જે રીતે અલ્કેશભાઈ તૈયાર કરે છે એ મને એક વસ્તુ એના ઉપરથી ખ્યાલ આવી ગઈ કે પાંચ છ વર્ષનો એમનો જે અનુભવ છે ખાણીપીણી લાઈનમાં, તો જ આટલું સરસ બધું કામ થઈ શકે. આ kacchi kadak બાઉલ, એને આજે હા
ફ્રાય થશે.
ફ્રાય થશે પાવને.
એને જે આપણે પાઉં કટ કર્યા મિત્રો ક્યુબમાં, એને સરસ ફ્રાય કરી લેવાના જ્યાં સુધી કડક થાય ત્યાં સુધી.
ઓકે, ટોસ્ટ જેવા.
હા, તો એ ટોસ્ટ જેવા તૈયાર થઈ ગયા મિત્રો, એટલે જ એને કહેવાય કે kacchi kadak બાઉલ.
kacchi kadak બાઉલ છેક સુધી તમારે ક્રિસ્પી રહેશે ખાવામાં, ટેસ્ટમાં.
વાહ ભાઈ વાહ. ચટણી ઉપરથી આવી જાય તો પણ એનું જે ક્રિસ્પીનેસ છે એ જળવાઈ રહેશે મિત્રો. આપણી ચેનલના બધા ફૂડી વ્યુઅર મિત્રોને આજે બહુ ઘણી બધી મજા પડી જવાની છે. અલગ અલગ જાતની વસ્તુ તમને બતાવી દઈએ મિત્રો.
અને ખડખડ અવાજ આવવો જોઈએ બા.
<laughs> મિત્રો, આ વિડીયોમાં તો તમને વધારે એવું વખાણ કરીશ તો તમને એવું લાગશે કે આવું, પણ તમે એક વખત ચોક્કસથી મુલાકાત લેજો. અને એવું નથી કે આજે આપણે વિડીયો ઉતારવા આવ્યા છે એટલે તમને આ બધું ચોખ્ખું તેલ ને એવું બધું, તમે કોઈ પણ ટાઈમે એની ટાઈમે આવી અને અહીંયા આગળ ટેસ્ટ કરજો અને પછી કોમેન્ટની અંદર લખજો કે તમને કેવો ટેસ્ટ લાગ્યો. વાહ ભાઈ વાહ, સરસ જોવા તૈયાર થઈ ગયા છે.
લો,
જો વાહ ભાઈ વાહ, જો જે અલ્કેશભાઈ કહેતા હતા કે આમ અવાજ આવવો જોઈએ તો જ એના જે એની જે ડીશની જે મજા છે સ્વાદની અને ખાવાની, તો જ એની પરફેક્ટ જે ડીશ બને. વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને પાઉં પણ એમના આવવાના શરૂ થઈ ગયા છે. જો મિત્રો, આપણે સવાર સવારમાં જ એમને એમના ત્યાં આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે. એમનું બધું પાઉંનું બધું કામકાજ ચાલુ જ છે. જોવા એક ગાડી તો આવીને ગઈ અને બીજી ગાડી બીજા પાઉં માટેની જોઈ લો. સરસ તમને પાઉં જોઈ લો, ફ્રેશ જ બધી વસ્તુ ખવડાવી દેવાની. જો kacchi kadak બાઉલ, વાહ ભાઈ વાહ. જો તમને મસાલા સિંગ, વાહ ભાઈ વાહ, સેવ, વાહ ભાઈ વાહ, દાળ મોઠ, દાળ મોઠ અને સેવ ઝીણી, ગ્રીન ચટણી,
મસાલા સિંગ, દાલમોટ. હા,
વાહ ભાઈ વાહ, લસણની ચટણી છે જે એ આવી જવાની છે.
ડુંગળી ઉપરથી આવી જવાની છે. વાહ ભાઈ વાહ,
અમારો સ્પેશિયલ મસાલો.
સ્પેશિયલ મસાલો. ઘણા બધા મિત્રોને જોઈને, આ બનવાનું જોઈને મોંમાં પાણી આવી ગયું હશે. ચોક્કસથી મુલાકાત લેજો મિત્રો, તમે નિરાશ નહીં થાઓ અહીંયા આગળ આવીને, એની ગેરંટી છે આપણી. જોઈ લો, વાહ ભાઈ વાહ, dabeli નો જે મસાલો છે, વાહ વાહ, ગોળ આમલી ખજૂરની જે ચટણી છે, વાહ, બધું સરસ બધું અંદર મિક્સ કરી, બધી ચટણી અને બધું અંદર નાખી, મસાલા સહિત ને બધું, અને પછી સરસ મિક્સ કરી દેવાનું. વાહ ભાઈ વાહ, આનો જે ટેસ્ટ મળવાનો છે મિત્રો, જોરદાર. kacchi kadak બાઉલ,
હમ kacchi kadak બાઉલ. આમાં બી ઓપ્શન છે, ચીઝ વાળો જોઈએ ચીઝ વાળું, બટર વાળો જોઈએ તો બટર વાળું.
વાહ ભાઈ વાહ. આ કોઈ પણ વસ્તુમાં dabeli, vada pav, તમે જે રીતે માગશો મિત્રો, બટરમાં, ચીઝમાં. અને અલ્કેશભાઈ, હવે બટર ચીઝની વાત થઈ છે તો એ પણ વાત કરી દો કે કયું બટર ને કઈ કંપનીનું ચીઝ વાપરવાનું.
હું વાપરું છું ડિલિશિયસ. હા, ડિલિશિયસ બટર વાપરું છું અને ચીઝ વાપરું છું રેગ્યુલર જ હાર્ડ.
ડિલિશિયસ, ઓકે ઓકે. જો kacchi kadak બાઉલ, વાહ ભાઈ વાહ, એક નંબર. બહુ સરસ આ ડીશ તૈયાર થઈ ગઈ છે. જુઓ મિત્રો, ઉપરથી સેવ અને જે દાળ એમનું જે મસ્ત મિક્સર, ધાણાથી ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું. જુઓ, વાહ ભાઈ, એકદમ ફ્રેશ વસ્તુ મળી જવાની તમને મિત્રો. વાહ ભાઈ વાહ, એક નંબર. અલ્કેશભાઈ, આ kacchi kadak બાઉલ છે એનો શું ભાવ રાખ્યો છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવી દો.
ના, એ રેગ્યુલર લો તો સાઠ રૂપિયા, બટરમાં લો તો સિત્તેર કે ચીઝમાં લો તો બી સિત્તેર.
અચ્છા, ઓકે ઓકે, સરસ મજાની ડીશ તમને સરસ બતાવી દીધી. જુઓ મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમને આવી અવનવી વાનગીઓ તમને બતાવતા રહીશું મિત્રો.
દવા તમે
સરસ મજાની વસ્તુ તમને બતાવી દીધી મિત્રો અલ્કેશભાઈ. આપણે અલ્કેશભાઈ, અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની વાત કરતો.
ચેતક પેટ્રોલ પંપની સામે, સંતરામ રોડ, ચેતક પેટ્રોલ પંપની સામે શ્રી હરિ નાસ્તા હાઉસ, exact Chetak petrol પંપની સામે.
હા, okay
હા, અને ટાઈમિંગ છે સવારે આઠથી સાંજના આઠ,
ઓકે, સવારે આઠ વાગ્યાથી તમને બધી વસ્તુ મળવાની ચાલુ થઈ જાય તે રાત્રે આઠ વાગ્યા સુધી મિત્રો.
સાંજના. હા, અને શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવે છે. નવરાત્રિમાં બી બલ્કમાં ઓર્ડર લેવામાં આવે છે.
તો ચોક્કસથી અચૂક એક વખત મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. તમને હું એક વખત કહું છું, પણ તમે જ્યારે એક વખત આવશો અહીંયા આગળ તો વારંવાર તમને આજે બધી અલગ અલગ વસ્તુ બતાવી કે kacchi kadak બાઉલ અને એ બધી સરસ વસ્તુઓ તમને મળી જવાની છે મિત્રો.
kacchi kadak બાઉલ.
અને એકદમ બધી લાઈવ જોઈ લો તમે, ચોખ્ખાઈને બધું. એવું નથી કે તમને ખાલી વિડીયોમાં, તમે કોઈ પણ ટાઈમે અહીંયા આવીને ટેસ્ટ કરજો અને તમે મુલાકાત લેજો અને પછી કોમેન્ટની અંદર જણાવજો કે તમને કેવો ટેસ્ટ લાગ્યો. અને ચોક્કસથી અલ્કેશભાઈને મળીને બહુ સરસ સરસ લાગ્યું અને બહુ સરસ ટેસ્ટ આપણને બધી અલગ અલગ વસ્તુઓ તમને ટેસ્ટ કરાવી છે. જોઈ લો, બેસીને પણ તમને સરસ તમને nasto મળી જવાનો છે. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ હર્ષદભાઈ છે.
હર્ષદભાઈ, કેવો ટેસ્ટ લાગ્યો તમને અહીંયા આગળ ને શું તમે અમારા વ્યુઅર મિત્રોને જણાવશો ટેસ્ટ વિશે, એની વાત કરી દો.
હાજી. બસ હવે ટેસ્ટમાં તો એમની બધી દરેક વસ્તુ સરસ છે, બરાબર.
હા
અને અમારી બાજુમાં જ, મારી પાડોશમાં જ છે. અમે દરેક વસ્તુ એમની ટેસ્ટ કરી છે, એકદમ જોરદાર બનાવે છે.
હા,
દરેક વસ્તુ સરસ બનાવે છે, ટેસ્ટ બી સારી હોય છે અને અમને મજા આવે છે, બરાબર.
બરોબર. આ એડ્રેસની અમારા વ્યુઅર મિત્રોને એક વખત વાત કરી દો.
એડ્રેસની અંદર એવું છે ને કે ચેતક પેટ્રોલ પંપની સામે,
જોઈ લો મિત્રો, આ ચેતક પેટ્રોલ પંપ સામે અને એક્ઝેક્ટ એની સામે જ.
સંતરામ રોડ, બરાબર છે, મ્યુનિસિપાલિટી શોપિંગ શોપિંગ સેન્ટર ને શ્રી હરિ નાસ્તા હાઉસ.
હા, અને તમને અહીં આગળ સૌથી વધારે કઈ વસ્તુ સારી લાગી એની વાત કરી દો.
એમની અહીંયા આગળ vada pav, dabeli, ખાકી vada pav, રગડો, બધું સારું વસ્તુ બનાવે છે.
હા, અચ્છા, મોટા ભાગે તમે તો બધી વસ્તુ ટ્રાય કરેલી જ છે.
સેવ સર, સેવ સર, સાજિયા, દરેક વસ્તુ આપણે ટેસ્ટ કરી છે.
હા હા
દરેક વસ્તુનો ટેસ્ટ સારો છે, બહુ સરસ બનાવે છે અને લાઈવ બનાવે છે, બરાબર.
હા,
અહીંયા આગળ ગરમ ગરમ બનાવીને આપે છે અને દરેક વસ્તુ સરસ બનાવે છે, ટેસ્ટ બી સારો હોય છે.
જય મહારાજ.
જય મહારાજ.